શું તમે પણ ક્યારે આવું અનુભવ્યું છે કે સપનામાં સાપ ખૂબ જ સ્પષ્ટ દેખાય છે? તેનો રંગ, તેની આંખો, તેની ચાલ બધું જ તીવ્ર અને સ્પષ્ટ? જો હા, તો આ વાત તમારા માટે અત્યંત જરૂરી છે, કારણ કે સપનામાં સ્પષ્ટ દેખાતો સાપ કોઈ સામાન્ય સપનું નથી. તેની પાછળ ઊંડા અર્થ છુપાયેલા હોય છે, જે આપણા પ્રાચીન પુરાણોમાં વિસ્તારથી કહેવાયા છે. આ સપના એમ જ નથી આવતા. દરેક સપનાનો તમારા જીવનની કોઈ ઘટના, કોઈ આવનારા બદલાવ કે કોઈ સંકેત સાથે સીધો સંબંધ હોય છે. પ્રાચીન કાળથી નાગોને ખૂબ પૂજનીય માનવામાં આવ્યા છે. નાગ ફક્ત એક જીવ નહીં, પણ ઉર્જા, શક્તિ અને ભવિષ્યના સંકેતોનું પ્રતીક માનવામાં આવે છે. એટલે જ જ્યારે સપનામાં નાગ દેખાય ત્યારે તે ખાલી હાથ નથી આવતો, તે હંમેશા કંઈક સંદેશો લઈને આવે છે. કેટલાક સંદેશા એટલા મહત્વના હોય છે કે તેને હલકે લેવું મોટી ભૂલ થઈ શકે છે. એ જ કારણ છે કે કહેવાય છે કે અધૂરું જ્ઞાન હંમેશા નુકસાન કરે છે. એટલે આ વાતને છેલ્લે સુધી ધ્યાનથી સમજવી જરૂરી છે. એક વખત કૈલાસ પર્વતની ઊંચી બર્ફીલી ચોટીઓ પર, જ્યાં ચારે તરફ શાંતિ હતી, મંદ પવન વહેતો હતો અને વાતાવરણ એકદમ દિવ્ય લાગતું હતું, દેવી પાર્વતી અને ભગવાન શિવ સાથે બેઠેલા હતા. ત્યાં દેવી પાર્વતીએ શિવજીને એક ચિંતનભર્યો પ્રશ્ન પૂછ્યો, હે સ્વામી, મનુષ્ય જે સપના જુએ છે તેનો શો અર્થ હોય છે? શું સપનાની પાછળ પણ કોઈ સંદેશો છુપાયેલો હોય છે? ભગવાન શિવ મુસ્કુરાયા. પાર્વતીજી તરફ પ્રેમથી જોઈને કહ્યું, હે દેવી, સપના મનનો અરીસો હોય છે. આપણા અવચેતન મનમાં જે વાતો, ભાવનાઓ, ડર, ઈચ્છાઓ અને અનુભવો જમા થતા હોય છે, તે જ સપનાના રૂપમાં સામે આવે છે. એટલે દરેક સપનું કંઈક ને કંઈક અર્થ ધરાવે છે. આવનારી ઘટનાઓની ઝલક પણ સપનામાં દેખાઈ શકે છે. ક્યારેક સપના ચેતવણી હોય છે, ક્યારેક આશીર્વાદ. પાર્વતીજીએ ફરી પૂછ્યું, હે નાથ, જો સપનામાં સાપ દેખાય તો તેનો શો અર્થ થાય? આ સપનું કેમ આવે છે? શું સપનામાં સાપ દેખાવો કોઈ ખાસ સંકેતનું પ્રતીક છે? ભગવાન શિવે ગંભીર થઈને કહ્યું, હે પાર્વતી, સપનામાં સાપ દેખાવો એ એક અત્યંત મહત્વનો સંકેત છે. આ આવનારા સમયના રહસ્યો ખોલનારું સપનું હોય છે. તેને સમજાવતા પહેલા હું તને એક જૂની કથા સંભળાવું છું. આ કથાથી તને ખબર પડશે કે શા માટે કેટલાક લોકો વારંવાર સપનામાં સાપ જુએ છે અને આ સપનું તેમના ભાગ્યમાં શું બદલાવ લાવે છે.
જે આ કથા ધ્યાનથી સાંભળે છે તેનો ભ્રમ દૂર થઈ જાય છે, કષ્ટો મટી જાય છે અને ક્યારેક આવનારા સંકટ પણ ટળી જાય છે. પાર્વતીજીએ કહ્યું, હે સ્વામી, હું આ કથા પૂરી શ્રદ્ધાથી સાંભળીશ, કૃપા કરીને મને કહો. શિવજીએ વાર્તા શરૂ કરી. ખૂબ જૂના સમયમાં દેવદત્ત નામનો એક મહાન રાજા હતો. તે ફક્ત બળવાન જ નહીં પણ ધર્મને માનનાર, સત્ય પર ચાલનાર અને પોતાની પ્રજા માટે પિતા સમાન હતો. તેનું રાજ્ય ખૂબ મોટું હતું. તેની ભૂમિ ઉપજાઉ હતી અને રાજ્યમાં ખૂબ સમૃદ્ધિ હતી. તેની પ્રજા તેને પ્રેમ કરતી હતી અને તેનું નામ આદર સાથે લેતી હતી. રાજા દેવદત્તનું આચરણ નિષ્પક્ષ, સહૃદય અને કરુણામય હતું. તે પ્રજાની સમસ્યાઓ ધ્યાનથી સાંભળતો અને તેનું નિવારણ કરવાનો પ્રયત્ન કરતો હતો. તે નિયમિત યજ્ઞ અને ધાર્મિક અનુષ્ઠાન કરતો હતો અને ભગવાન શિવનો પરમ ભક્ત હતો. રાજા દેવદત્તની રાણીનું નામ સુભદ્રા હતું. સુભદ્રા અત્યંત સૌમ્ય, બુદ્ધિશાળી અને રાજાની દરેક પરિસ્થિતિમાં સાથ આપનારી હતી. રાજા અને રાણીને કોઈ સંતાન નહોતું, જેથી તે ક્યારેક ચિંતિત રહેતા હતા. પછી એક રાત રાજા દેવદત્તને એક અત્યંત વિચિત્ર સપનું આવ્યું કે એક મરેલો સાપ તેમના પગ પાસે પડેલો છે. મહારાજ આ સપનું જોઈને ખૂબ ડરી ગયા. જાગ્યા પછી તેમણે આ સપનું રાણી સુભદ્રાને કહ્યું. રાજા દેવદત્તે ચિંતાતુર થઈને રાણીને પૂછ્યું, હે પ્રિય, મેં સપનામાં એક મરેલો સાપ જોયો છે, તેનો શો અર્થ થઈ શકે? રાણી સુભદ્રાએ રાજાને દિલાસો આપતા કહ્યું, હે સ્વામી, સપના હંમેશા કોઈને કોઈ સંદેશાનું પ્રતીક હોય છે, પણ સપનાનો અર્થ જાણવા માટે આપણે કોઈ વિદ્વાનની મદદ લેવી જોઈએ. ત્યારે મહારાજ પોતાના મંત્રીઓને બોલાવે છે અને કહે છે, હે મંત્રીઓ, આજે મેં એક અત્યંત વિચિત્ર સપનું જોયું છે. મેં સપનામાં એક મરેલો સાપ જોયો જે મારા પગ પાસે પડેલો હતો. આ સપનાનો શો અર્થ થઈ શકે? તમે બધા જઈને શોધી કાઢો. ત્યારે બધા મંત્રીઓ જાય છે અને નગરમાં રહેતા અનેક ઋષિમુનિઓને પૂછે છે, પણ કોઈને આ સપનાનો અર્થ સમજાતો નથી. તો તે પાછા આવીને મહારાજને કહે છે, હે મહારાજ, અમારા રાજ્યમાં એવું કોઈ નથી જે તમારા સપનાનો અર્થ સમજાવી શકે. પછી બીજો મંત્રી મહારાજ પાસે આવે છે અને કહે છે, હે મહારાજ, અમારા રાજ્ય પાસેના જંગલમાં મુનિ આસ્તિક રહે છે, જેમણે સર્પસત્ર યજ્ઞથી તમામ નાગોનું રક્ષણ કર્યું હતું, એટલે તેમને નાગોના રક્ષક માનવામાં આવે છે.
આપણે તેમની પાસે જ જવું જોઈએ, તેઓ જ તમને તમારા સપનાનો અર્થ સમજાવી શકશે. પછી મહારાજ દેવદત્તે આસ્તિક મુનિના આશ્રમે જવાનો નિર્ણય લીધો. ત્યારે મહારાજ પોતાના સૈનિકો સાથે રથમાં બેસીને આસ્તિક મુનિના આશ્રમે જાય છે. ત્યારે આસ્તિક મુનિ મહારાજનું સ્વાગત કરતા પૂછે છે, હે રાજન, મારા આશ્રમમાં તમારું સ્વાગત છે. કહો, તમારી શી સમસ્યા છે? કયા કારણથી તમે અમારા આશ્રમે પધાર્યા છો? ત્યારે મહારાજ દેવદત્ત કહે છે, હે મુનિવર, હું તમારી પાસે એક મદદ માંગવા આવ્યો છું. મેં નાગોનું એક વિચિત્ર સ્વપ્ન જોયું છે, તેનો અર્થ જાણવા તમારી પાસે આવ્યો છું. આસ્તિક મુનિ કહે છે, હે રાજન, તમે સર્પો વિશે જે પણ સ્વપ્ન જોયું હોય તેની શંક થઈને કહો. સપનામાં સાપ જોવાથી તેનો કોઈને કોઈ અર્થ જરૂર હોય છે. જે સ્વપ્ન તમે જોયું છે તે વિગતવાર કહો. મહારાજ દેવદત્ત આસ્તિક મુનિને કહે છે, હે મુનિવર, ગઈ રાતે મેં એક વિચિત્ર સ્વપ્ન જોયું. મેં જોયું કે એક મરેલો સાપ મારા પગ પાસે પડેલો હતો. કૃપા કરીને મને સ્વપ્નનો અર્થ કહો. આસ્તિક મુનિએ ધ્યાનથી રાજાની વાત સાંભળી અને કહ્યું, હે રાજન, જો સપનામાં તમને મરેલો સાપ દેખાય તો તેનો અર્થ એ છે કે તમારા જીવનની બાધાઓ અને સંકટ ટૂંક સમયમાં દૂર થનાર છે. આ એક શુભ સંકેત છે, એટલે તમે ચિંતામુક્ત થઈને ઘરે જાઓ. આમાં ડરવા જેવું કંઈ નથી. પછી મહારાજ દેવદત્ત પ્રસન્ન થઈને આવ્યા, આસ્તિક મુનિને પ્રણામ કર્યા અને આભાર માનીને પોતાના રાજ્યમાં પાછા ફર્યા. આ સ્વપ્નના ફળ સ્વરૂપે થોડા દિવસો પછી રાજા દેવદત્તના રાજ્યમાં દુશ્મનોએ ઊભા કરેલી બધી સમસ્યાઓ અને સંકટ દૂર થઈ ગયા. રાજા આ સંકેતથી ખૂબ ખુશ થયા. પછી બીજી રાતે રાજા દેવદત્તને ફરી એવું જ સાપનું એક સપનું આવ્યું. તે સપનામાં રાજા દેવદત્તે જોયું કે તે એક મોટા સાપને પકડી રહ્યા છે. જાગ્યા પછી રાજાએ તરત જ આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં જોયું કે હું એક મોટા સાપને પકડી રહ્યો છું, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો તમે સપનામાં સાપને પકડતા જોવો તો આ પણ એક શુભ સંકેત છે. આ દર્શાવે છે કે તમે ભવિષ્યમાં પોતાની મહેનતથી ધનસંપત્તિ પ્રાપ્ત કરશો અને તેનો સાચો ઉપયોગ કરશો. થોડા દિવસો પછી રાજાએ એક મોટા યુદ્ધમાં વિજય મેળવ્યો અને રાજ્યની સંપત્તિમાં વૃદ્ધિ થઈ. રાજા દેવદત્તનું ત્રીજું સપનું. એક બીજી રાતે રાજા દેવદત્તે સપનામાં જોયું કે એક સાપ ઉડતો દેખાઈ રહ્યો છે. જાગ્યા પછી રાજાએ તરત આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં એક ઉડતો સાપ જોયો છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો સપનામાં સાપ ઉડતો દેખાય તો આ ઉન્નતિ અને પ્રગતિનું પ્રતીક છે. તે પછી રાજાના રાજ્યમાં વેપાર અને કૃષિમાં ઉન્નતિ થવા લાગી. રાજા દેવદત્તનું ચોથું સપનું. થોડા દિવસો પછી રાજા દેવદત્તે સપનામાં વારંવાર કાળા રંગનો સાપ જોયો. તે ચિંતિત થઈને આસ્તિક મુનિ પાસે ગયા. રાજાએ પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં વારંવાર કાળા રંગનો સાપ જોયો છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો સપનામાં વારંવાર કાળા રંગનો સાપ દેખાય તો આ કાળસર્પ દોષનો સંકેત છે. જો કે જ્યોતિષશાસ્ત્રમાં તેનું નિવારણ પણ કહેવાયું છે. આસ્તિક મુનિના નિર્દેશ મુજબ રાજાએ પૂજાપાઠ કર્યા અને દોષમાંથી મુક્તિ મેળવી. રાજા દેવદત્તનું પાંચમું સપનું. ફરી એક રાતે રાજા દેવદત્તે સપનામાં લીલા રંગનો સાપ જોયો. જાગ્યા પછી રાજાએ તરત આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં લીલા રંગનો સાપ જોયો છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો સપનામાં લીલા રંગનો સાપ દેખાય તો આ એક શુભ સંકેત છે અને નજીકના ભવિષ્યમાં તમારી સાથે થનારી કોઈ સારી ઘટના તરફ ઇશારો કરે છે. તે પછી રાજાના રાજ્યમાં સારું પાક થયું અને પ્રજા ખૂબ ખુશહાલ થઈ ગઈ. રાજા દેવદત્તનું છઠ્ઠું સપનું. એક બીજી રાતે રાજા દેવદત્તે સપનામાં સફેદ રંગનો સાપ જોયો. જાગ્યા પછી રાજાએ તરત આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં સફેદ રંગનો સાપ જોયો છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, સપનામાં સફેદ રંગનો સાપ દેખાવો પણ શુભ સંકેત છે, જેનાથી ધનની પ્રાપ્તિ થાય છે. થોડા દિવસો પછી રાજાને અજાણ્યા સ્ત્રોતથી ખૂબ ધન પ્રાપ્ત થયું. રાજા દેવદત્તનું સાતમું સપનું. એક રાતે રાજા દેવદત્તે સપનામાં જોયું કે એક સાપ ડરીને ભાગી રહ્યો છે. જાગ્યા પછી રાજાએ તરત આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં એક સાપને ડરીને ભાગતો જોયો છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો સપનામાં સાપ કોઈનાથી ડરીને ભાગતો દેખાય તો આ એક અશુભ સંકેત છે અને તે દર્શાવે છે કે તમને તમારા શત્રુઓ તરફથી ધોખો થઈ શકે છે. થોડા દિવસો પછી રાજાના નજીકના મંત્રીએ તેમને ધોખો આપ્યો, પણ રાજા સમયસર સતર્ક થઈ ગયા અને તે મંત્રીને કેદ કરીને દંડ આપ્યો. રાજા દેવદત્તનું આઠમું સપનું. એક બીજી રાતે રાજા દેવદત્તે સપનામાં જોયું કે એક સાપ તેમને ડંખ મારી રહ્યો છે. જાગ્યા પછી રાજાએ તરત આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં જોયું કે એક સાપ મને ડંખ મારી રહ્યો છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો સપનામાં સાપ તમને ડંખ મારે કે તમારો પીછો કરે તો આ કોઈ અશુભ ઘટનાની સૂચના છે. થોડા દિવસો પછી રાજાને ગંભીર બીમારીએ ઘેરી લીધા, પણ તે મુનિના આશીર્વાદથી સાજા થઈ ગયા. રાજા દેવદત્તનું નવમું સપનું. એક રાતે રાજા દેવદત્તે સપનામાં નાગનાગિનની જોડી જોઈ. જાગ્યા પછી રાજાએ તરત આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં નાગનાગિનની જોડી જોઈ છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો સપનામાં નાગનાગિનની જોડી દેખાય તો આ સંકેત છે કે તમારા પૂર્વજો તમને સૂચના આપી રહ્યા છે કે તમારે કુળદેવી કુળદેવતાની ઉપાસના કરવી જોઈએ. રાજાએ મુનિના નિર્દેશ મુજબ કુળદેવી કુળદેવતાની ઉપાસના કરી, જેથી તેમના રાજ્યમાં સુખશાંતિ રહી. રાજા દેવદત્તનું દસમું સપનું. એક રાતે રાજા દેવદત્તે સપનામાં સાપના બચ્ચા જોયા, જે તેમના સિંહાસન પર બેઠેલા હતા. જાગ્યા પછી રાજાએ તરત આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં જોયું કે સાપના બચ્ચા મારા સિંહાસન પર બેઠેલા છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો સપનામાં સાપના બચ્ચા દેખાય અને તે તમારા સિંહાસન પર બેઠેલા હોય તો આ સંકેત છે કે તમારા ઘરમાં ટૂંક સમયમાં સંતાનનું આગમન થશે, તમારો પુત્ર મહાન બનશે અને તમારા રાજ્યનો ઉત્તરાધિકારી બનશે. થોડા મહિનાઓ પછી રાણી સુભદ્રાએ એક પુત્રને જન્મ આપ્યો. તે પુત્ર મોટો થઈને એક મહાન રાજા બન્યો અને પોતાના પિતાના રાજ્યનો ઉત્તરાધિકારી બન્યો. રાજા દેવદત્તનું 11મું સપનું. એક રાતે રાજા દેવદત્તે સપનામાં સાપ અને નોળિયાની લડાઈ જોઈ. જાગ્યા પછી રાજાએ તરત આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં સાપ અને નોળિયાની લડાઈ જોઈ છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો સપનામાં સાપ અને નોળિયાની લડાઈ દેખાય તો આ તે વાતનો સંકેત છે કે તમારી સામે તમારા ગુપ્ત શત્રુનો ભાંડો ફૂટશે અને તેની સાથે તમારી લડાઈ પણ થશે. થોડા દિવસો પછી રાજાના ગુપ્ત શત્રુનો પર્દાફાશ થયો અને રાજાએ તેને હરાવી દીધો. રાજા દેવદત્તનું 12મું સપનું. એક રાતે રાજા દેવદત્તે સપનામાં જોયું કે એક સાપ શિવલિંગ સાથે લપેટાયેલો છે. જાગ્યા પછી રાજાએ તરત આસ્તિક મુનિ પાસે જઈને પૂછ્યું, હે મુનિવર, મેં સપનામાં સાપને શિવલિંગ સાથે લપેટાયેલો જોયો છે, તેનો શો અર્થ છે? આસ્તિક મુનિએ કહ્યું, હે રાજન, જો સપનામાં સાપ શિવલિંગ સાથે લપેટાયેલો દેખાય તો આ દર્શાવે છે કે ભગવાન શિવની તમને કૃપા પ્રાપ્ત થશે અને તમારી કોઈ ખાસ મનોકામના પૂર્ણ થશે. તે પછી રાજાએ ભગવાન શિવની આરાધના કરી અને તેમની ખાસ મનોકામના પૂર્ણ થઈ ગઈ. રાજા દેવદત્તનું 13મું સપનું. એક રાતે રાજા દેવદત્તને ભયંકર સપનું આવ્યું. તેમણે જોયું કે એક કાળો સાપ તેમની છાતી પર આવીને બેઠો છે. રાજા ખૂબ ડરી ગયા અને તરત આસ્તિક મુનિ પાસે પહોંચ્યા. હે મુનિવર, મેં એક ભયંકર સપનું જોયું છે. એક કાળો સાપ મારી છાતી પર આવીને બેઠો હતો. તેનો શો અર્થ છે? રાજાએ ગભરાતા પૂછ્યું. આસ્તિક મુનિએ ગંભીર સ્વરમાં કહ્યું, હે રાજન, આ સપનું તમારા માટે ગંભીર ચેતવણી છે. તેનો અર્થ એ છે કે તમારી મૃત્યુ નજીક છે. તમારે તરત ભગવાન શિવની શરણે જવું જોઈએ અને તેમની આરાધના કરવી જોઈએ. તેઓ જ તમને આ સંકટમાંથી બચાવી શકે છે. રાજા દેવદત્ત ડરી ગયા અને તરત ભગવાન શિવની આરાધના કરવા લાગ્યા. તેમણે કઠોર તપસ્યા કરી અને ભગવાન શિવને પ્રસન્ન કરવા અનેક યજ્ઞ અને અનુષ્ઠાન કર્યા. ભગવાન શિવ રાજા દેવદત્તની ભક્તિ અને તપસ્યાથી પ્રસન્ન થયા અને પ્રગટ થઈને કહ્યું, હે રાજન, હું તારી ભક્તિ અને તપસ્યાથી પ્રસન્ન છું. તે મૃત્યુના ડરથી નહીં પણ સાચા મનથી મારી આરાધના કરી છે, એટલે હું તને આશીર્વાદ આપું છું કે તારી આયુ લાંબી થશે અને તું સ્વસ્થ તથા સુખી જીવન જીવીશ. રાજા દેવદત્તે શ્રદ્ધાપૂર્વક કહ્યું, હે દેવોના દેવ મહાદેવ, તમારી કૃપાથી મારી આયુ લાંબી થઈ ગઈ. હું તમારા આશીર્વાદ માટે અત્યંત આભારી છું. હું સદા તમારી આરાધના કરતો રહીશ. ભગવાન શિવે રાજાને આશીર્વાદ આપ્યા અને તેનું મૃત્યુનું સંકટ ટળી ગયું. રાજા દેવદત્તે લાંબા સમય સુધી પોતાના રાજ્યમાં સુખ અને શાંતિથી શાસન કર્યું. કથા સાંભળ્યા પછી દેવી પાર્વતીએ કહ્યું, હે સ્વામી, આ કથા અત્યંત રોચક અને શિક્ષાપ્રદ હતી. હવે મને સમજાઈ ગયું કે સપનાનું શું મહત્વ હોય છે અને તે આપણા જીવનને કેવી રીતે અસર કરે છે. ત્યારે ભગવાન શિવે મુસ્કુરાતા કહ્યું, હે પાર્વતી, સપના આપણને આપણા અવચેતન મનની ઊંડાઈ સાથે જોડે છે અને મહત્વના સંદેશા આપે છે. આપણે તેને સમજવા અને તેમાંથી શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ. હે પાર્વતી, રાજા દેવદત્તના સપનાએ આ સાબિત કરી દીધું કે દરેક સપનું સંદેશો લઈને આવે છે. જો સપનામાં મરેલો સાપ આવે તો આ સપનું જીવનની બાધાઓ અને સંકટોના અંતનો સંકેત આપે છે. આ શુભ સંકેત છે કે મુશ્કેલીઓ દૂર થઈ રહી છે.
અને સુખદ સમય આવવાનો છે. જો સપનામાં કોઈ સાપને પકડે તો આ સપનું દર્શાવે છે કે વ્યક્તિ પોતાની મહેનતથી ધનસંપત્તિ મેળવશે અને તેનો સાચો ઉપયોગ કરશે. આ સફળતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. જો સપનામાં ઉડતો સાપ દેખાય તો આ સપનું ઉન્નતિ અને પ્રગતિનું પ્રતીક છે. તેનો અર્થ એ કે વ્યક્તિના જીવનમાં વિકાસ અને તરક્કી થશે. જો સપનામાં કાળા રંગનો સાપ દેખાય તો આ કાળસર્પ દોષનો સંકેત છે. આ અશુભ છે, પણ તેનું નિવારણ શક્ય છે જેથી વ્યક્તિને રાહત મળી શકે. જો સપનામાં લીલો સાપ આવે તો આ શુભ સંકેત છે અને નજીકના ભવિષ્યમાં સારી ઘટનાઓનો આભાસ આપે છે. આ સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. જો સપનામાં સફેદ રંગનો સાપ સ્પષ્ટ દેખાય તો આ ધન પ્રાપ્તિનો સંકેત છે. આ સપનું આર્થિક સમૃદ્ધિ અને સફળતા તરફ ઇશારો કરે છે. જો સપનામાં સાપ માણસથી ડરીને દૂર ભાગે તો અશુભ સંકેત છે અને દર્શાવે છે કે શત્રુઓ તરફથી ધોખો થઈ શકે છે. સાવધાન રહેવું જરૂરી છે. જો સપનામાં સાપ માણસને ડંખ મારે તો આ કોઈ અશુભ ઘટનાની સૂચના છે, જે વ્યક્તિના આરોગ્ય કે સુરક્ષા માટે જોખમી હોઈ શકે છે. જો સપનામાં નાગનાગિનની જોડી દેખાય તો આ સંકેત છે કે પૂર્વજો તરફથી સૂચના મળી રહી છે કે કુળદેવી કુળદેવતાની ઉપાસના કરવી જોઈએ, જેથી કુટુંબમાં સુખ શાંતિ રહે. જો સપનામાં સાપ સિંહાસન પર બેઠેલો દેખાય તો આ સપનું આવનારી સંતાનનો સંકેત આપે છે, જે મહાન બનશે અને રાજ કરશે. આ શુભ અને ઉત્સાહવર્ધક સપનું છે. જો સપનામાં સાપ અને નોળિયાની લડાઈ દેખાય તો આ ગુપ્ત શત્રુના ખુલાસા અને તેની સાથે સંઘર્ષનો સંકેત છે. વ્યક્તિએ સતર્ક રહેવું જોઈએ અને પોતાના શત્રુઓનો સામનો કરવા તૈયાર રહેવું જોઈએ. જો સપનામાં સાપ શિવલિંગ સાથે લપેટાયેલો દેખાય તો આ ભગવાન શિવની કૃપા અને કોઈ ખાસ મનોકામનાની પૂર્તિનો સંકેત છે. આ અત્યંત શુભ અને આધ્યાત્મિક સપનું છે. જો કોઈ વ્યક્તિને કાળો સાપ છાતી પર બેઠેલો દેખાય તો આ નજીકની મૃત્યુ કે ગંભીર સંકટનો સંકેત છે. તેનાથી વ્યક્તિએ ભગવાનની શરણે જઈને તેમનો આશીર્વાદ લેવો જોઈએ. આ પ્રકારે ભગવાન શિવે દેવી પાર્વતીને સપનામાં આવતા સાપના ખૂબ જ શુભ અને અશુભ સંકેતો જણાવી દીધા. મિત્રો, જો તમને પણ ક્યારે સપનામાં સાપ દેખાયા હોય તો કમેન્ટમાં ચોક્કસ જણાવો. અમે તેના પર વિડીયોના માધ્યમથી જાણકારી આપવાનો પ્રયત્ન કરીશું. હર હર મહાદેવ.